અઠ્ઠાવીસ જુલાઈ સુધી આ રાશિના જાતકોને રહેવું સાવધાન, કારણ કે મંગલ કેતુ દ્વારા બની રહ્યું છે અંગારક યોગ. ભૂલથી પણ આ રાશિના જાતકોને આ કાર્ય ન કરવા જોઈએ. તો આ ત્રણ રાશિમાં પડે છે અંગારક યોગની ખાસ અસર. અકસ્માત જેવી ઘટનાઓ બની શકે છે, વધારે પડતો ગુસ્સો આવી શકે છે, માનસિક તણાવ વધી શકે છે, ધનહાનિ પણ થઈ શકે છે. તો કઈ છે એવી રાશિઓ જેને અઠ્ઠાવીસ જુલાઈ સુધી સાવધાન રહેવાની જરૂર છે? તો ચાલો જાણીએ. તો પહેલી રાશિ આવે છે મેષ રાશિ, બીજી રાશિ આવે છે કર્ક રાશિ અને ત્રીજી રાશિ આવે છે મકર રાશિ. તો અંગારક યોગના દુષ્પ્રભાવથી બચવા માટે ખાસ હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. મંગલ અને કેતુની શાંતિ માટે તાંબાના પાત્રનું દાન કરવું જોઈએ. અને હા, ખાસ ડ્રાઇવિંગ કરતી વખતે ધ્યાન રાખવું અને ઘરથી બહાર નીકળતા પહેલાં લાલ તિલક જરૂરથી કરવું જોઈએ. તો આ વિડીયોને અઠ્ઠાવીસ જુલાઈ પહેલાં વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો.